મોજ ભલે.
રાજા બોલાવે પ્રધાન આવી જા રે આયા.
યે યે હાલ હાલ.
અરે મહારાજા, મને બોલવાનું કારણ?
અરે પ્રધાનજી, આપણા રાજની ડેલીએ એવી ચોકી કરો કે અંદરનું માણસ બહાર નહીં અને બહારનું માણસ અંદર નહીં.
એ મહારાજા, હા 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 મહારાજા,
મારી રજા સિવાય ચકલું ફરકવું ન પડે.
ભલે મહારાજા ભલે.
હલો. એ ગોર હાલી હાલીને થાકી ગયા, થાકી ગયા, તો એનો આયુ પિંગલગઢ. એ ગોર હાલી હાલીને થાકી ગયા, થાકી ગયા, તો એનો આયુ પિંગલગઢ. મારા ખાવાની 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 ખરસી ખૂટી ગઈ, ખૂટી ગઈ, તો એનો આયુ પિંગલગઢ. મારા પગના તે તળિયા ઘસાઈ ગયા, ઘસાઈ ગયા, તો એનો આયુ પિંગલગઢ. ગોર હાલી હાલીને થાકી ગયા, થાકી ગયા, તો એનો આયુ પિંગલગઢ.
અરે હોય, ડેલીએ કોણ છે?
હા
એટલે તમે કોણ છો?
હા, તને કેમ લાગુ છું?
હા, કોને ખબર કોણ હોય, કોણ લાગો?
એવું છે, હું રાજાનો હે રાજાના પ્રધાન છું.
આ કયું રજવાડું?
આ રજવાડું પિંગલગઢ નગરી છે, પઢિયાર રાજા રાજ કરે છે.
અરે રાજમાં આવું છે તો રાજાને રજા લેવી પડશે.
પાંચ પાંચ વાગ્યા કલાક ખીમી તો કેમ થાય છે?
અરે હું બહુ આગે આવું છું, મારે મહારાજાને મળવાનું છે.
એવું છે મહારાજા?
હા,
ઓ મહારાજા, કોક મળવા માંગે છે.
અરે પ્રધાનજી, કોણ છે પૂછતા તો આવો.
કોણ છો તમે? તમારું નામ શું છે?
આમાં તને દેખાતું નથી કોણ હોય એવું લાગે
કઈ નક્કી થતું નથી.
કે કે ગ્વારબા ગ્વારબા.
ગોરબા
હા, ભૂદેવ ભૂદેવ,
અરે પ્રધાનજી, રાજના હોય તો અંદર આવવા દો અને બહાર રખડતા ભખડતા હોય તો સપટી શિક્ષા આપી અને બહારથી રવાના કરો.
રાજના છો કે પછી
તાજે તાજા રાજના.
તો લગભગ અંદર બી આવવાનું.
હા તો હાલો. અરે મહારાજાને અભિનંદન મહારાજા.
અરે ભૂદેવ, આ પઢિયાર રાજા આપના ચરણોમાં નમન કરે છે.
અરે મહારાજાને પણ નમન.
અરે ભૂદેવ, ક્યાંથી આવો છો અને ક્યાં જઈ રહ્યા છો અને અહીં આવવાનું કારણ?
અરે મહારાજ, અહીં આવવાનું કારણ પોકરણગઢથી આવું છું
અરે ગોરદેવ, શું વાત કરો છો?
અને અજમલ રાજાની દીકરી સગુણા એનો ટકોને શ્રીફળ લઈને આવ્યો છું મહારાજા.
અરે ગોરદેવ, ભાન તો નથી ભૂલ્યા ને, કારણ કે પોકરણગઢના રાજા અજમલ અજમલ સાથે વીસ વર્ષના વેર ચાલી રહ્યા છે અને બાવીસ વર્ષના અબોલા છે, તો એ શ્રીફળ કેવી રીતે સ્વીકારાય?
અરે મહારાજા, વેર તો તમારે ને અજમલની છે, આપના સંતાનોનો શું હક છે? વેરની વસૂલાત કરે થાય મહારાજા. કા દીકરી દ્યો અને કા દીકરી લ્યો ત્યારે વેરની વસૂલાત થાય.
અરે ભૂદેવ, તમારી કેવી વાત સત્ય છે, તો થોડીક વાર થોભો, રાજમાતાને બોલાવી અને કુંવરને બોલાવું છું.
બહુ સારું.
અરે પ્રધાનજી, હાલ ને હાલ રાજમાતાને બોલાવો.
ઓ મહારાજા, આજે પરદાન બોલાવે માતાજી આવજો રે, આવજો રાજે દરબાર. પરદાન બોલાવે માતાજી આવજો રે.
આજે પરધાન બોલાવે રાજમાતા આવી આવે.
રાજમાં સુરે પડ્યા કામ, પરધાન બોલાવે રાજમાતા આવ્યા રે. આજે સતી રે આવીને પતિને નમન કરે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, સતી રે આવીને પતિ નમન કરે. અરે પ્રધાનજી, રાજની અંદર બોલાવવાનું કારણ? અરે સ્વામીનાથને અભિનંદન, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
અરે સતી, રાજમાં બોલાવવાનું કારણ એક જ કે ગોરદેવ નાળિયેર લઈને આયા છે લીલુડા, તો હાલ ને હાલ કુંવરને બોલાવો.
અરે બહુ સારું સ્વામીનાથ. અરે પ્રધાનજી, કુંવરને બોલાવો.
આજ.